કોઈ માં બેન વિશે ગાળો બોલે તો અમારો અધિકારી બોલે તો ચાલશે?
શું છે ભાઈ, શું છે તારે, બોલ. કેમ કેમ તું કઈ આમનો પોલીસ સ્ટાફ જ દબાવવા માંગે છે આ રીતના.
આરોપીને વાત કરો તમે, આરોપીને વાત કરો, તમારી વાત બરાબર છે.
નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોઈ ફિલ્મનો સીન નથી, પરંતુ વાસ્તવિકતા છે. આ દ્રશ્યો છે નર્મદા જિલ્લાના dediapada Police મથક. નશામાં ભાન ભૂલેલો આ વ્યક્તિ પ્રદીપ અમરસિંહ વસાવા, રહેવાસી ડેડિયાપાડા. તે કોઈ સામાન્ય માણસ નથી, પરંતુ એક જવાબદાર ગુજરાત પોલીસનો એક જવાન છે. પરંતુ તેણે શું કાંડ કર્યું છે એની વિગત આ વિડીયોમાં તમને હું આપવાનો છું. અમને જે માહિતી અને જે વિગતો મળી રહી છે એના આધારે ગઈકાલે 9 જૂનની રાત્રે ડેડિયાપાડા ખાતે લીમડા ચોક પાસે આવેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના કાર્યાલય પાસે આ વ્યક્તિ ધારાસભ્ય ચૈતર વસાવાને અને તેમના કુટુંબીજનોને ખુલ્લી ખુલ્લી ગાળો ભાંડી રહ્યો હતો અને કાર્યાલયના શટર પર તેણે પેશાબ પણ કર્યો હતો. ત્યારે આસપાસ ઊભેલા લોકોએ આ દ્રશ્યો જોયા. ત્યાંથી પસાર થઈ રહેલા ધારાસભ્ય ચૈતર વસાવાના મિત્ર અને તેમના ખાસ એવા જગદીશ વસાવાએ આ બાબતે તેને ટોક્યો હતો. ત્યારે તેણે બેફામ ગાળાગાળી કરતા મા બેન સમાણી ગાળો બોલવા માંડી હતી. આથી હાજર લોકોએ 100 નંબર પર કોલ કરી dediapada પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ આવી અને સદર આરોપીને પકડી પોલીસ મથકે લઈ ગઈ. સૂત્રોની માહિતી પ્રમાણે આરોપી પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપ વસાવાએ પોલીસ મથકમાં પણ ભારે હાકોટા અને દેકારા પાડ્યા હતા અને હાજર રહેલા પોલીસ સ્ટાફના માણસો સાથે ગાળાગાળી કરી હતી અને તેમની સાથે ઝપાઝપી કરી હતી. આ દ્રશ્યો તમે જોઈ શકો છો. ત્યારે આરોપી પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપ વસાવા દ્વારા ચૈતર વસાવા અને તેમના કુટુંબીજનોને ગાળો દઈ તેમના કાર્યાલય પર પેશાબ કરવાની ઘટનાની જાણ ધારાસભ્ય ચૈતર વસાવાને કરવામાં આવતા તેઓ ડેડિયાપાડા પોલીસ મથકે દોડી આવ્યા હતા અને તેમણે હાજર રહેલા પોલીસ અધિકારીઓ સાથે સમગ્ર ઘટના બાબતે ચર્ચા કરી હતી અને આરોપી પોલીસ કોન્સ્ટેબલ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે તેઓને સૂચના આપી હતી. ત્યારે બનાવને પગલે ડેડિયાપાડા પોલીસ મથકની બહાર ટોળા એકઠા થઈ ગયા હતા અને આરોપી પોલીસ કોન્સ્ટેબલ હોવાના કારણે ડેડિયાપાડા પોલીસ તેઓનો બચાવ કરશે તે પ્રકારની ચર્ચા હાજર લોકોમાં ચાલી રહી હતી. ત્યારે મોડી રાત્રે આરોપી કોન્સ્ટેબલને મેડિકલ એક્ઝામિનેશન માટે લઈ જવામાં આવ્યો હોવાનું જાણવા મળે. આગળના સમાચાર અને વધુ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે.